ડોપાચાપરા ગામે નિશાળ ફળિયા માં રહેતા ગુલાબભાઈ મેતિયા ભાઈ રાઠવાના ઘરમાં બાજુના કોઢ માંગ અજગર ઘરમાં ભરાયો છે તેવી જાણ કેવડી ફોરેસ્ટર કમલભાઈને કરતા બીટગાર્ડ રાજેન્દ્રભાઈ બારિયા અને રસિકભાઈ વસવો નદી ઉતરીને તેમના ઘરે પહોંચી સાત ફૂટ લાંબા અજગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. અને સિલોજ ગામે મહેન્દ્રભાઈ રાઠવાના ઘરેથી છ ફૂટ લાંબા અજગરનું રોજમદર બકાભાઈ રાઠવા અને શંકરભાઈ રાઠવાએ રેસ્ક્યુ કર્યું હતું. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અને અન્ય વિસ્તારમાં નાના મોટા સરીસૃપનો રેસ્ક્યુની કામગીરી કરવા તૈયાર રહેલા છે.
આ નાનું સિંહ તો ફરવા જ નહીં જવાનું.
હમ.
હમ.
તો આ થેલી બેલી આલો.
આજરોજ સવારમાં મોજે કેવડી રાઉન્ડના ડોબાચાપરા ગામે એક ગુલાબભાઈના ઘરે અજગર મળ્યો છે એવી જાણ વનપાલ કેવડીને થતાં વનપાલ કેવડી સહિત સ્ટાફ સ્થળ પર જઈ અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. ડોબાચાપરા ગામે વસવા નદી પસાર થતી હોય અમારા સ્ટાફ નદી ક્રોસ કરી અને અજગર રેસ્ક્યુ કરેલ છે. બાદ અને જંગલ વિસ્તારમાં છોડવામાં આવેલું છે. અને બીજો પણ એક સિલોજ ગામે મહેન્દ્રભાઈના ઘરમાં અજગર જોવા મળેલ હતો, તેને પણ હદના સ્ટાફ દ્વારા રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડવામાં આવેલ છે. N C Rathwa, range forest officer, Chhota Udepur.